અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, વિશ્વભરમાં કોરોના કેસ વધી રહ્યા છે. કોરોનાના ચાર પ્રકારો પહેલાંથી જ તબાહી મચાવી ચૂક્યા છે. હવે અમેરિકામાં તેના નવા પ્રકારની પુષ્ટિ થઈ ગઈ છે. એવા વેરિયન્ટ VUM તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. તેનો પહેલો નમૂનો આ વર્ષ જાન્યુઆરીમાં લેવામાં આવ્યો હતો. જો કે મે મહિનામાં WHO દ્વારા તેનું સત્તાવાર નામકરણ કરવામાં આવ્યું હતું. અમેરિકામાં SARS-CoV-2 વાયરસના ઓમિક્રોન વેરિયન્ટ VUM નામના નવા સ્ટ્રેનની ઓળખ કરવામાં આવી છે. કોવિડ-19ના વધતા કેસોનું આ પણ મુખ્ય કારણ છે. જો કે તેને હજુ પણ દેખરેખ હેઠળ રાખવામાં આવી રહ્યું છે અને આ પેટા પ્રકારના ભયને સમજવા માટે તેના નમૂના પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પરંતુ વિશ્વ આરોગ્ય સંગઠને હજુ સુધી તેને ખતરનાક સ્ટ્રેન તરીકે વર્ગીકૃત કર્યું નથી. સીડીસીના ડેટા અનુસાર ગયા અઠવાડિયે અમેરિકામાં કોરોના વાયરસને કારણે દર અઠવાડિયે લગભગ 350 મૃત્યુ થયા હતા. આ ઉપરાંત તાઇવાન અને હોંગકોંગમાં પણ પરિસ્થિતિ ગંભીર છે. અહીં દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગે બધા લોકોને માસ્ક પહેરવા અને વેક્સિન લેવાની સલાહ આપી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.